બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતાઓ, આપણે 40મા કડવામાં ત્યાં સુધી જોયું કે ભીમે બધા કૌરવોને માર્યા છે. ભીમ ઘરે આવ્યો છે. કુંતા માને કહ્યું છે કે માં, ભૂલ થઈ ગઈ. કુંતાજી કે કંઈ વાંધો નહીં બેટા, તારા કારણથી મારો અર્જુન જીવતો રહ્યો. ત્યાં સુધી આપણે જોયું હતું. હવે આજે 41મા કડવામાં સાંભળશું. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ જન્મેજય રાજન. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ જન્મેજય રાજન. બોલ્યો અર્જુન જોડીને હાથ, તમે સાંભળજો માત વ્રાત. વેઠ્યા દુઃખનારે દિવસ એવા, પર પેટની વિદ્યા લેવા. ભણ્યો ભવિષ્યમાં હતું જે, હવે ન કરું દુષ્ટનો સ્નેહ. વૈશંપાય ઋષિ કહે છે કે જન્મેજય રાજન, ત્યારે અર્જુન હાથ જોડીને બોલ્યો છે મા અને ભાઈઓને કે દુઃખના દિવસો જેવા તેવા કરી અને મેં વેઠી લીધા મારી મા ભાઈઓ. પરપેટની વિદ્યા લેવા માટે ભવિષ્યમાં જેટલું મારું જોર હતું એટલું જોર મેં રાખી હોશિયાળી વેઠ કરીને હું ભણ્યો, પણ હવે હું આ દુષ્ટોનો સ્નેહ અને સંગ નહીં કરું માં. એમ કરી એમ કહી રહ્યા સૌ છાના, પડ્યા બાગ મારે સૂતયો ધળાના. તેથી અંધે કરી આજ્ઞાએ, સહસ્ત્ર સેવક મોકલ્યા ત્યાંએ. દીધેલા દરવાજે અડિયા, મૂકીની શરણી કોટ ચડ્યા. ભીમે બરાબર કમાડ દરવાજા બંધ કરી દીધા હતા. દરવાજા ખુલ્યા નહીં એટલે સીડી મૂકીને કોટ ઉપર ચડ્યા છે. મૂકીની શરણી કોટ ચડ્યા, પછી બાગ વિશે ઉતર્યા. દરવાજા ઉઘાડા કર્યા. બાગની અંદર જઈને એમણે દરવાજા ખોલ્યા છે.
ગયા સેવક કૌરવ પાસે, કોક મોદાને કંઈક શ્વાસે. હતા ભેગા તે છૂટા કીધા, નાખી ડોળીએ ખાંધે લીધા. સૌને સુવાડ્યા એક મુકામ, ડાળે ખાટલો રે સુતા તમામ. કર્યા ઔષધય પરમ પાર, થયા બે માસે સૌ આરામ. સેવકો જે આંધળા ધૃતરાષ્ટ્રે મોકલ્યા હતા તે નિસરણીથી કોટ ચડી બાગમાં ઉતરી દરવાજો ખોલી અને બધા કૌરવોની પાસે ગયા છે. જઈને જુએ છે તો કંઈક તો બરાબરના માંદા છે ને કંઈક છેલ્લા શ્વાસમાં પડ્યા છે. ઢગલો હતો તે બધાનો છૂટો કર્યો છે અને બધાને ડોળીમાં લીધા છે, ખભા ઉપર લઈ અને મહેલમાં લઈ આવીને બધાને એક ઠામ સુવડાવી, એક મુકામ સુવડાવીને ખાટલામાં બધાને સુવડાવ્યા છે. ઔષધિ રાજવૈદ્યોને બોલાવ્યા છે અને બધાઓને દવા કરાવી છે, ઔષધિઓ ચોપડાવી છે. એમ કરતા કરતા 2-3 માસે બધાને આરામ થયો છે. અરે ફરે એવા ઠીક થયા, પાછા ભણવા ગુરુકુળ ગયા. ત્યારે બોલ્યા દ્રોણાચાર, હવે નહીં એ ભણાવું લગાર. ખટ માસ ભણાવ્યા તમને, તેની આપો પરીક્ષા એમને. બોલ્યો દુર્યોધન મુખ એવું, માગો તેવી પરીક્ષા દેવો. દ્રોણ કહે નથી લેવી હાલ, આપો પરીક્ષા આવતી કાલ. અરે ફરે તેવા થયા છે. એમ કરતા કરતા 6 માસ થયા, 6 મહિના થયા છે અને પાછા દ્રોણ ગુરુને ત્યાં ભણવા ગયા છે. ત્યારે ગુરુ દ્રોણે એમને ના પાડી છે કે હવે તમને હું નહીં ભણાવું. 6 માસ તમને ભણાવ્યા તેની તમે અમને પરીક્ષા આપો. ત્યારે દુર્યોધન બોલ્યો છે કે જેવું તમે માગો એવી અમે પરીક્ષા આપીએ ગુરુદેવ. દ્રોણ ગુરુ કહે છે કે હાલમાં પરીક્ષા નથી લેવી, આવતીકાલે તમે પરીક્ષા આપવા આવો. આપો પરીક્ષા આવતી કાલ, આપણા નગરથી ગાવું બે. ગુરુ કહે છે આપણા નગરથી ગાવું બે, ત્યો તો જોજનીઓ વડ છે. આપણા નગરથી 2 ગાઉ ઉપર એને જોજનીઓ વડલો કહેવાય છે. લાંબો પહોળો છે ગાઉ ચાર, તેની નીચે જાઉં નિરધાર. જે જોજનીઓ વડલો 2-4 ગાઉ લાંબો છે ને 2-4 ગાઉ પહોળો છે, એવો મોટો એક વડ છે, એની નીચે સવારે જશું વડથડ સરસું સિંહાસન, મુજ માટે કરો આસન. જેવું વડલાનું થડ છે એના થડ જેવું મારું ત્યાં સિંહાસન બનાવજો. પાસ બિછાના નાખો. ગુરુ કહે છે દુર્યોધનને એમને કે વડલે જશું અને ત્યાં તમે વડલા જેવું મારા માટે સિંહાસન કરજો. વડલા જોડે અની પાસ બિછાનારે નાખો, બીજાને બેસવાનું ત્યાં રાખો. પડો વગડાવો ગામની માય, કાલે જોવાય આવે સૌ ત્યાં. વાણું વાતામાં તત્પર થાવું, વાજતે ગાજતે ત્યાં જાવો. જેમ શોભા વધેરે તમારી, તેવી ઉપમા કરજો અમારી રે. ગુરુ કહે છે કે એની જોડે બીજું બિછાનું નાખો, બીજા બધા પબ્લિક માણસો આવે એમને બેસવાનું રાખો અને ગામમાં ઢોલ વગડાવો, બધા ત્યાં જોવા આવે એવું કહેજો. અને સવારે વહાણું વાસે, પ્રભાતના પોરમાં આપણે બધા ત્યાં તત્પર થાશું, વાજતે ગાજતે ત્યાં જાશું, એટલે એમાં તમારી શોભા વધશે, તમે રાજનંદન છો. એવી તમારી જેવી શોભા વધે તેવી તમે અમારી ઉપમા કરજો, એવું ગુરુ દુર્યોધનને અને કૌરવોને કહે છે. ત્યારે કૌરવ કહે છે, કહે દુર્યોધન મહારાજા, છીએ શિષ્ય તમારા જાજા. પૈસા પૂંજીથી તાજા, વધારી શું તમારી માજા. કઈ કૌરવ ચાલ્યા ઘેર, કરી પરીક્ષા દેવાની પેર. ઢંઢેરો ગામમાં વગાડ્યો, સૌને સમાચાર કેવડાવ્યો. ત્યારે દુર્યોધન કહે છે કે હે મહારાજ, હે ગુરુદેવ, તમારા અમે શિષ્યો તો ખૂબ છીએ, જાજા છીએ, પૈસા પૂંજીથી પણ ઘણા તાજા છીએ, તમારી અમે માજા અને શોભા વધારશું. કહીને કૌરવ ચાલ્યા ગયા ઘેર અને સવારે પરીક્ષા આપવી છે એની એમને તૈયારીઓ કરવા માંડી. ગામમાં ઢંઢેરો પીટાયો છે અને સૌને સમાચાર કહેવડાવ્યો છે કે કૌરવોના તન સવારે દ્રોણ ગુરુને પરીક્ષા આપશે, જે વિદ્યા ભણ્યા છે એની, એટલે માટે સૌ જોવા આવજો તૈયાર થઈને, બધા ત્યાં જમજો, ત્યાં રહેજો, એવી બધે ગામમાં ઢંઢેરો પીટ્યો છે. દ્રોણે દીધેલી વિદ્યાની દીક્ષા, તેની રાય આપે છે પરીક્ષા. ઢોલી શું કે છે ગામમાં ઢોલ પીટીને? દ્રોણે દીધેલી વિદ્યાની પરીક્ષા, તેની રાજા આપે છે પરીક્ષા. દ્રોણ ગુરુએ જે વિદ્યાની દીક્ષા આપી હતી એની આપણો રાજા દુર્યોધન પરીક્ષા આપે છે, એટલે બધા જોવા આવજો. જેને જોવાની હોય ઈચ્છા એ જજો જોજની એ વડલે ત્યાં એ. જેને પણ જોવાની ઈચ્છા હોય તે પેલે જોજની એ વડલે આવી જાય.
એમ કરતા રજની જાય, બીજે દિન પરીક્ષા નો થાય. એમ કરતા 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 રાત વીતી ગઈ છે અને બીજો દિવસ પરીક્ષાનો થાય છે. કરી આજ્ઞા દુર્યોધન, સોનાનું રે મોકલ્યું આસન. કરી આજ્ઞા દુર્યોધન, સોનાનું મોકલ્યું સિંહાસન. વડથડે જઈને રે મેલ્યું, કર્યું સાફ સુફ સૌ પાથરેલો. પછી કૌરવ થયા તૈયાર, પહેર્યો પોશાક શુભ શણગાર. લાવ્યા વાજિંતર અપરમ પાર, સાથે સૈન્ય સોણી 11. સવાર પડ્યું છે અને દુર્યોધને ત્યાં સોનાનું સિંહાસન એ વડલાના થડમાં જોઈને સાફ સુફ કરાવીને ત્યાં મોકલાયું છે. ત્યાં પથરણા પથરાયા છે અને બધા કૌરવો તૈયાર થયા છે. શુભ શુભ બધાએ સારા સારા વસ્ત્રો પહેર્યા છે, સારા શણગારો સજ્યા છે અને સાથે વાજિંત્રો લીધા છે. 11 ક્ષોણે 11 લાખ સૈનિકોને સાથે લીધા છે. ભીષ્મ વિદુર અને કૃપાચાર્ય, વળી ગામના શેઠ સાહુકાર. ભીષ્મ પિતા, વિદુર કાકા અને કુલગુરુ કૃપાચાર્યને પણ એમને સાથે લીધા છે. ઊભા ગુરુ તણે ઘેર આવી, એક સુખપાલ ત્યાં મંગાવે. ગુરુ તણે ઘરે આવી, ગુરુના દ્વારા આગળ આવીને એમને પાલખી મંગાવી છે ગુરુને બેસાડવા માટે. ઊભા ગુરુ તણે ઘેર આવી, એક સુખપાલ ત્યાં મંગાવે. તેમાં બેસાડ્યા ગુરુને સાર, ખાંધે લીધી તે કૌરવ ચાર. પાલખીમાં બેસાડી અને ચાર કૌરવો ગુરુને પાલખી ખભે લઈને ચાલ્યા છે. તવ જોવાને સર્વ ભરાય, કંઈક પહેલેથી વડકને જાય. બધા જોવા માટે કુતૂહલ થઈને જોવે છે. કંઈક જણા પહેલા વડલે જતા રહ્યા છે, કંઈક જણા વચમાં છે, કંઈક જણા સાથે ચાલે છે. બધું નગરનું લોક, નગરની પ્રજા જોવા માટે કુતૂહલવશ જોવા માટે તૈયાર થઈ છે. કોઈને આજે જમવાનું યાદ આવે એમ નથી, ચા પાણી યાદ આવે એમ નથી. બસ ગુરુની કૌરવો કેવી વિદ્યા ભણે એ જોવા માટે બધા કુતૂહલવશ તૈયાર થાય છે. તવ જોવાને સર્વ ભરાય, કંઈક પહેલેથી વડકને જાય. જોવા માટે જગો રાખી પડ્યા, કંઈક અવર વૃક્ષો એ ચડ્યા. એવી રીતે મચ્યું ઘમસાણ, વાગ્યા ગુરુને ઘેર નિશાન. વાગે વાજિંત્ર અપરમ પાર, કાને સંભળાય નહીં એ લગાર. એવી રીતે ત્યાં જવા માટે વાજિંત્ર વાજે છે, કંઈ એકબીજાને કાનમાં સંભળાતું નથી, ઘમસાણ મચ્યું છે. ગુરુના ઘરેથી બધા વાજિંત્રો વગાડતા વગાડતા નીકળે છે. વાગે વાજિંત્રો ઘણા અને કાને નવ સંભળાય.
વાગે વાજિંત્રો ઘણા ને કાને નવ સંભળાય, વ્યાસ વલ્લભ મુખ ઓચરે, અરે સાંભળજો શ્રોતાય. બોલો જય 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 શ્રી રણછોડ. હવે આગળ શું થાય છે તે આપણે 42માં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. સર્વે શ્રોતાજનોને ઓમ નમો નારાયણ. જય શ્રી રણછોડ.